મહિલા કર્મચારીઓને છૂટા કરાતા જ ગાંધીધામમાં બહુજન આર્મીનો વિરોધ જોવા મળ્યો છે. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટ હેઠળની મહિલા દ્વારા કર્મચારીઓને કોઈ પણ પૂર્વ સૂચના વિના જ છૂટા કરી દેવાતા જ આજે બહુજન આર્મીએ ઉગ્ર વિરોધ કર્યો છે. વિરોધ પ્રદર્શન કર્યું હતું અને આ સાથે જ બહુજન આર્મીના સ્થાપક લખનભાઈ ધુઆના નેતૃત્વ હેઠળ આ વિરોધ પ્રદર્શન થયું હતું.
ની એક નીતિ છે સરકારની કે ભાઈ બેટી પઢાઓ બેટી બચાવો. જ્યારે આજે કોરોના પછી ત્રણ વખત ગરીબ મહિલાઓને જે સફાઈ કામ કરે છે ગાંધીધામ નગરપાલિકામાં, એમને ત્રીજી વખત નોકરી ઉપરથી અચાનક બરખાસ્ત કરી દેવામાં આવ્યું છે. હવે મહાનગરપાલિકા બની છે ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા એમ કહી દેવામાં આવ્યું કે કાલથી તમે નોકરી ઉપર આવતા નહીં. ઓગણીસો પંચાણુંના લેબર લો મુજબ એક મહિનો પહેલે લેખિતમાં એમને આપવાનું હોય છે કે એક મહિના પછી આ કામ પૂરું થાય છે ને તમે તમારી વ્યવસ્થા કરી લેજો. પણ અહીં તો ત્રણ વખત આવીને આવી રીતે થયું છે કે કોઈએ કોઈ લેખિતમાં જવાબ નથી આપ્યો અને લેખિતમાં એવી બાંયધરી કે નથી આપી કે નોકરી ઉપરથી નીકળો અને પાછા રાખશું કે નહીં રાખીએ. હાલ જ ડેપ્યુટીને અમે મળ્યા છીએ અને એમને પાસે અમે જવાબ માંગ્યો છે કે નવી એજન્સી આવી છે, પેપર આઉટ પર થઈ ગયું છે કે કામ ચાલુ થઈ ગયું છે, તો આ મહિલાઓને કેમ નોકરી ઉપર રાખવામાં આવ્યું નથી? સરકારની નીતિ છે કે ભાઈ મહિલાઓને આગળ વધારો, મહિલાઓ સાથે અન્યાય ન થવો જોઈએ, અત્યાચાર ન થવો જોઈએ. જ્યારે નાલાયક કોન્ટ્રાક્ટરો દ્વારા મહિલાઓ સાથે અન્યાય કરવામાં આવ્યું, નોકરી ઉપરથી કાઢી નાખીને, અહીંના જે અધિકારીઓ છે મહાનગરપાલિકા ગાંધીધામના, એમના દ્વારા ચોખ્ખો જવાબ નથી આપવામાં આવતો, હાથ ઊંચા કરીને બેસી જાય છે. જેમ ગાંધીધામના ધારાસભ્ય હાથ ઉપર કરીને ઊભા રહી જાય છે કે હા થઈ જશે, કરી નાખશું, પણ થતું કાંઈ નથી. એવી જ રીતે છેલ્લા પંદર દિવસથી આ બહેનો અહીંયા કને બેઠી છે. છેલ્લા ચાર પાંચ દિવસથી બહેનો મને ફોન કરતી કે લખનભાઈ તમે આવો, બીજા ઘણા બધા આવે છે, પણ અમને વિશ્વાસ નથી કે કોઈ પાસે કામ થશે. આખા કચ્છમાં દરેક લોકો સાથે રહીને કામ કરીએ છીએ, એટલે બહેનોને ક્યાંક ને ક્યાંક એમ થયું કે લખનભાઈને બોલાવીએ અને હું અહીંયા કને આજે ગાંધીધામ આવ્યો છું. આજે જ્યાં સુધી આ લોકો પ્રોપર જવાબ નહીં આપે, જ્યાં સુધી મહાનગરપાલિકા ગાંધીધામના કર્મચારીઓને નોકરી ઉપર રાખવામાં નહીં આવે, ત્યાં સુધી હું અહીંયાથી જવાનો નથી. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, કેટલા દિવસ લગાડું? ચોક્કસ કોરોના કાળમાં જ્યારે કોઈ વ્યક્તિને બહાર નીકળવાની પરમિશન નહોતી, ભરપૂર કોરોના હતો. આ કોરોનામાં કચ્છમાં સાતથી આઠ હજાર માણસો મર્યા છે, એવા વખતમાં આ જ બહેનોએ સફાઈનું કામ કર્યું છે ગાંધીધામમાં, અને આ જ બહેનોને આજે નોકરી ઉપરથી કાઢી નાખવામાં આવ્યું. આ મહિલાનો અન્યાય, અત્યાચાર છે, અપમાન છે. અને આ સરકારના જે અધિકારીઓ છે, કિનાખોરી કરે છે, હપ્તાખોર અધિકારીઓ, એમને ખરેખર સીધી અને સરળ લીટીમાં કહેવા માંગુ છું કે ભાઈ, તમારા ગાંધીધામના નેતાઓ ઘણા બધા તમારી પાસે આવ્યા હશે, પણ આ લખન દુવા છે, રિવિસગર નથી અમારી પાસે. અમે કહીએ છીએ, કરીને બતાવીએ છીએ અને કરીને બતાવશું. ડેપ્યુટી સાથે વાત થઈ છે, અડધો કલાકનો સમય આપ્યો છે. કમિશનર અહીંયા નથી, કમિશનર ભુજ ગયા છે, એમની કોઈ કોન્ફરન્સ છે એના માટે. એમની કોન્ફરન્સ જરૂરી છે, પણ પંદર દિવસથી ધરણા ઉપર બેઠેલી મહિલાઓની વાત સાંભળવી એ જરૂરી નથી. માટે કમિશનર શું છે, કલેક્ટર શું છે, ડેપ્યુટી શું છે કે અધિકારીઓ શું છે કે કોન્ટ્રાક્ટર શું છે, એ જનતાની વચમાં છે. હવે કચ્છમાં ક્યાંય પણ નગરપાલિકાના કર્મચારીઓ સાથે અન્યાય અને અત્યાચાર થવા નહીં દઈએ અને આ પ્રોબ્લેમ જે આજે ને આજે સોલ્વ થશે અને કરીને બતાવશે.
તો ડેપ્યુટી કમિશનર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી અને લખનભાઈ ધુઆએ જણાવ્યું હતું કે આ પગલું શ્રમ કાયદા અને માનવીય અધિકારીઓનું ઉલ્લંઘન છે, જે મહિલા કર્મચારીઓને અને તેમના પરિવારોની આજીવિકા ઉપર એક ગંભીર અસર કરી રહ્યું છે. બહુજન આર્મીએ તાત્કાલિક મહિલા કર્મચારીઓની નોકરી પાછા લેવાની માંગ કરી છે અને જો કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. બળદેવપુરી ગોસ્વામી, KALAM SHAKTI NEWS, Kachchh.